પૂર્વ કચ્છ જિલ્લા પોલીસમાં સરકારશ્રી દ્વારા જે એક 100 કલાકનું જે પ્રોગ્રામ આપવામાં આવેલું હતું, એના અંતર્ગત ડીજી સાહેબ, પછી બોર્ડર રેન્જના આઈજી સાહેબના માર્ગદર્શન હેઠળ જેટલા પણ અસામાજિક તત્વો છે અને જે લોકોનો કન્ટિન્યુઅસ ગુનાહિત ઇતિહાસ જે છે એ લોકો સાથે જોડાયેલા છે, એવા અસામાજિક તત્વોની મિલકતો જે ગેરકાયદેસર વસાવેલી હતી, જે સરકારી જગ્યા ઉપર જે દબાણો હતા, એવી દબાણોને તોડવાની સતત જે છે પ્રક્રિયા જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. જેના અંતર્ગત આશરે 125થી વધારે એવા આરોપીઓને ચિહ્નિત કરીને એ લોકોની જે મિલકત હતી, જેમાં ઘણા લોકોના એવા અલગ અલગ ઘર પણ બનાવેલા હતા, કોઈની દુકાનો હતી, કોઈની ફાર્મ હાઉસ પણ હતા અને કમર્શિયલ કોમ્પ્લેક્સ પણ હતા, કોઈના ક્રિકેટ બોક્સ પણ હતા. જે ગુનાહિત ઇતિહાસવાળા આરોપીઓ હતા એમાં તમામ પ્રકારના ગુનાહિત ઇતિહાસવાળા આરોપીઓને પોલીસ દ્વારા ચિહ્નિત કરવામાં આવેલા, જેમાં ખૂન હોય, ખૂનની કોશિશ હોય, પાઇપલાઇન ચોરી હોય, બુટલેગર હોય, રેપના આરોપી કોઈ હોય, એનડીપીએસના ગુનાના આરોપી, એ તમામ અલગ અલગ હેડના આરોપીઓને પોલીસ દ્વારા ચિહ્નિત કરવામાં આવેલ અને એ લોકોની જે ગેરકાયદેસર મિલકતો હતી એમને તંત્રના સહયોગથી જે છે તોડી પાડવામાં આવેલ. અત્યાર સુધીની જે જિલ્લા પોલીસની કામગીરી છે એમાં 125થી વધારે એવા આરોપીઓની મિલકતો તોડી પાડવામાં આવેલી છે, જેમાં લગભગ 25 લાખ ચોરસ મીટર જેટલી જગ્યા, સરકારી જગ્યા જે છે એ ખાલી કરવામાં આવેલી અને એમને અગર આપણે અંદાજે ગણીએ તો 500 એકર જેટલી જગ્યા છે અને જેની માર્કેટ કિંમત જે છે એ 400 કરોડથી પણ વધારે જેટલી છે. એ તમામ જગ્યાઓને પણ ખાલી કરવામાં આવેલી. અને અત્યારે પોલીસ દ્વારા જે જિલ્લા પોલીસ દ્વારા જે મુહિમ ચાલી રહી છે કે જે સરકારી જગ્યાઓ પર જે દબાણો દૂર કરવામાં આવેલા છે, જે આરોપીઓ દ્વારા વસાવેલા હતા, એમાં જ્યાં જ્યાં પોલીસની જરૂરિયાત છે એ પ્રમાણે ત્યાં પોલીસ ચોકીનું પણ નિર્માણ ચાલુ થયું છે. જેના અંતર્ગત અમારે અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે એક ગેરકાયદેસર ફાર્મ હાઉસ એક આરોપી દ્વારા બનાવવામાં આવેલો હતો, ત્યાં પોલીસ ચોકીનું નિર્માણ થઈ ગયું છે અને આવનારા સમયમાં એમને પણ જે છે ખુલ્લી મૂકવામાં આવશે. આ જે પ્રયાસ છે અને આ જે ડ્રાઈવ છે સતત પોલીસ દ્વારા ચાલુ રાખવામાં આવેલું છે અને ભવિષ્યમાં પણ જે આરોપીઓની ગેરકાયદેસર મિલકતો વસાવેલી છે અને જે ગુનાહિત ઇતિહાસ સાથે જોડાયેલા છે એ લોકોની મિલકતો પણ જે છે તંત્રના સહયોગથી એમને દૂર કરવામાં આવશે.